હેલો ગાઈસ, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો ચલો, આજે હું તમને કંઈક બતાવવા માંગુ છું. આ મારી પાસે છે, એક જ મિનિટ. જો, આ મારી પાસે છે સરગવાના પાન. આપ જોઈ શકો છો, સરગવાના પાન છે આ. હમણાં જ એને ડાળીઓમાંથી છૂટી પાડી અને એને ધોઈ અને આ રીતે હવે સૂકવી દીધા, સૂકવી દેવાના છે. આ બધી જ નાની નાની ડાળીઓમાંથી આ પાન છૂટા પાડી દેવાના છે અને પછી એને સૂકવી દેવાના છે. હવે સરગવો જેટલો ગુણકારી છે એટલા જ એના પાન ગુણકારી છે. આ આપણે જાણીએ છીએ કે સરગવાના પાન અની લોકો જાત જાતની વાનગીઓ પણ બનાવતા હોય છે, ઔષધિ તરીકે પણ તેનો ઉપયોગ કરતા હોય છે. તો જેને પણ આ સરગવો છે એ એના શરીરની અંદર જેને પણ મલ્ટીવિટામિન્સની ઉણપ છે તો એ બધા પણ આ સરગવો લઈ શકે છે. આ સરગવાના પાન છે એનો આ હું તો પાવડર બનાવવાની છું, પણ તમે આનો જ્યુસ કાઢીને પણ પી શકો છો. એનો રસ બનાવી અને તમે એક ચમચી ડેઈલી લઈ શકો છો. અને એ પગના દુખાવા, સાંધા, વા, જેને વાળ ખરતા હોય, જેને ફૂડા ફૂંસી નીકળ્યા કરતા હોય, એના માટે ઉત્તમ છે. હું આને સૂકવવાની છું અને સૂકવીને એનો પાવડર બનાવવાની છું. અને એ પાવડરને તમે છાશની અંદર ક્યારેય પણ એને લઈ શકાય છે, પણ નૈણા કોઠે લેવામાં આવે તો એનું ઉત્તમ પરિણામ આપણને મળે છે. પાણી સાથે, હુંફાળા પાણી સાથે તમે લઈ શકો, જેવું તમને ભાવે એ રીતે. અને મેઇન વસ્તુ એ છે કે આ સરગવાના પાનને તમે ગમે ત્યારે એનો યુઝ કરો, આમાં કોઈ નિયમ એવો નથી. પણ કોઈ પણ ઔષધિ હોય એને નૈણા કોઠેનો જો વધારે યુઝ કરવામાં આવતો હોય, અમુક ઔષધિઓનો રાત્રે સૂતી વખતે, તો એ વધારે ફાયદા આપે છે. પણ આ સરગવાના પાનને તમે એની ટાઈમ યુઝ કરી યુઝમાં લઈ શકો છો. આ સરગવાના પાનને તમારે સૂકવી દેવાના છે. સૂકવી અને પછી ધો પહેલાં તો ધોઈ નાખવાના સારી રીતે અને પછી એને સૂકવી દેવાના છે. પછી તમે છાશ છાશના મસાલામાં, કોઈ ફ્રૂટ્સની અંદર, તમે ચાટ મસાલા તરીકે પણ તેનો ઉપયોગ કરી શકો છો. અને ખાસ કરીને આની અંદર vitamin B three, vitamin D અને બી ટ્વેલ્વ પણ આની અંદરથી તમને સારે ભરપૂર માત્રામાં મળી શકે. કહેવાય છે, મેં ક્યાંક વાંચેલું છે કે કેળા કરતાં સાત ગણું આની અંદર કેલ્શિયમ તમને મળે છે. એટલે હાડકાના દુખાવામાં, આપણને ગોઠણના દુખાવામાં, પગના દુખાવામાં રાહત આપે છે.
એટલે ઘણી બધી રીતે તમે સર્ચ કરશો તો આના બધા બહુ જ ફાયદાઓ તમને જોવા મળશે. હવે આને આપણે પાવડર બનાવી અને ભરી લેવાનો છે અને એનો વિવિધ રીતે આપણે એનો ઉપયોગ કરીશું. જેને આને આ આની તાસીર છે ગરમ છે, એટલે વધુ ફાયદો મેળવવા માટે વધુને વધુ એનો ઉપયોગ કરવો પણ હિતાવહ નથી. ઔષધિઓને તેની યોગ્ય માત્રામાં તેનો ઉપયોગ કરવો જ હિતાવહ છે. કોઈપણ વસ્તુનો અતિરેક નુકસાન કરી શકે છે. જેને પિત્ત છે એ લોકોએ આ વાપરવું નહીં, કારણ કે આની પ્રકૃતિ ગરમ છે, એસિડિટી પણ તમને કરી શકે છે. તો અને ખાસ કરીને જે મારા વડીલોને, ખાસ કરીને મારા ફ્રેન્ડ્સને, જેને પણ બીપી અને ડાયાબિટીસનો પ્રોબ્લેમ્સ છે તે લોકોએ આનો પાવડર બનાવી અને એનું સેવન ચાલુ કરી દેવું. ખરેખર આ વસ્તુઓ આપણા ઘરમાં જ ઉપલબ્ધ હોય છે. હું તો કાલે સુરત ગઈ હતી તો ત્યાંથી મારા ભાઈના ઘરની સામે આ ઝાડ છે સરગવાનું, તો આ સરગવાના પાન ત્યાંથી હું ફ્રેશ તોડી આવી છું. હું આવું કાંઈક ને કાંઈક શોધતી જ રહું છું. હું તો રસ્તામાં પણ ગાડી ઊભી રાખીને મને દેખાય તો હું મોકો લઈ લઉં છું. એટલે મારી દ્રષ્ટિ મારી દ્રષ્ટિ ચારે બાજુ કાંઈક ને કાંઈક શોધતી જ રહી છે. અને હું ડિક્કીની અંદર મારે આવી ઘાસપૂસ પણ વધારે ભરેલી હોય છે. હું લીમડા પણ લેતી આવું છું. કાલે તો અમે કેસુડો પણ લાવેલા છીએ તાજો તોડીને, સરગવાના પાન લાવ્યા છે, મીઠો લીમડો લઈ આવ્યા છે. એટલે ઘણું બધું એવું કાંઈક ને કાંઈક લાવતી હોઉં છું. ક્યારેક ક્યારેક એલોવેરા, ઘણું બધું મને શોખ છે એમાંથી કંઈક ને કંઈક નવું કરવાનો. અને જે આપણા માટે ગુણકારી છે એને શા માટે આપણે જતું કરવાનું? તો બસ એટલા માટે જ મેં એકચ્યુઅલી લાઈવ કરેલું હતું ઇન્સ્ટાગ્રામ ઉપર આ બતાવવા માટે, પણ કોઈ કારણોસર એ ડિસ્કનેક્ટ થઈ જતું હતું. ફરી પછી મને લાગ્યું ત્યાં સુધીમાં મારા બધા પાન પણ ચૂંટાઈ ગયા, પણ કનેક્ટ થયું જ નહીં. પછી મને લાગ્યું કે ચલ હવે વિડીયો જ બનાવી લેવા દે. એટલે બધા પાન હવે અત્યારે ચૂંટાઈ ચૂક્યા છે. આપ જોઈ શકો છો બધા જ પાન ચૂંટાઈ ગયા છે, ધોવાઈ ગયા છે. હવે એને સુકાવાના છે. સુકાઈ જાય એટલે એનો પાવડર ભરી અને પાવડર બનાવી અને પછી એને મૂકી દેવાનો છે અને યોગ્ય રીતે એનો ઉપયોગ કરવાનો છે. તો બસ આટલું જ મારે તમને જણાવવાનું હતું. તો આપની પાસે આપની આસપાસ પણ સરગવાની સિંગ અને સરગવાના પાન મળતા હોય તો એનો ઉપયોગ કરવાનું ચૂકવું નહીં. અને ખાસ કરીને જે મારા મિત્રોને ડાયાબિટીસ છે એ લોકોએ આનો સેવન કરવાનું ચાલુ કરી દેવું. ડાયાબિટીસમાં ખૂબ ઉત્તમ પરિણામ આપે છે સરગવા અને સરગવાના પાન. તો બસ આટલું જ હતું. તો ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો અને જબરજસ્ત રહો. Thank you so much.